આપણી સાથે છે લાભુભાઈ. લાભુભાઈને પૂછે કે એમને શું તકલીફ હતી અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. લાભુભાઈ ક્યાંથી આવ્યા?
હું ગઢડા સ્વામીનાથી આવું છું.
શું તકલીફ હતી?
મને 6-7 વર્ષથી ગેસ એસિડિટીની તકલીફ હતી.
બરાબર.
એટલે ગેસ એસિડિટી આમ ઊંડેથી ઓટકાર આવે, ઓટકાર આવે, જ્યાં લગી ઓટકાર ન આવે ને ત્યાં સુધી આમ શરીરમાં ન મજા આવે.
બરાબર.
ઓટકાર આવી જાય ને પછી 5 મિનિટ સારું લાગે, પાંચ પાંચ બીજો ઓટકાર આવે.
બરાબર. બરાબર.
એટલે એવી મને 6-7 વર્ષ તકલીફ હતી.
6-7 વર્ષ તકલીફ હતી, બરાબર.
હા હા.
હોટકારની તકલીફ હતી, એની સિવાય બીજી કઈ તકલીફ થતી? ગેસ, કબજિયાત?
કબજિયાત તો એટલે કબજિયાતની તકલીફ વધારે હતી.
બરાબર.
હા, કબજિયાતની તકલીફ હતી.
કબજિયાતની તકલીફ વધારે હતી, બરાબર.
હા
આવી લગભગ 6-7 વર્ષની તકલીફ હતી.
હા, અને બીજું આ ગેસ જો હોય ને ત્યારે આ છાતીમાં ભારે ભારે લાગતું.
છાતીમાં ભારે ભારે લાગે, બરાબર છે.
ભારે ભારે લાગે, હા. ક્યારેક ક્યારેક જૂનું જૂનું દુખે હતી.
ક્યારેક ઝીણું ઝીણું દુખતું, છાતીમાં ભારે લાગે, કબજિયાત રહેતી, પેટ ભારે લાગતું, બરાબર.
હા, ભારે ભારે કબજિયાત, પેટ ભારે લાગતું.
અને આવું લગભગ 6-7 વર્ષથી થતું, બરાબર.
6-7 વર્ષ હતું.
અને લાભુભાઈ, મને મળ્યા એ પહેલા તમે આ બાબતમાં કેટલીક દવાઓ કરાવી છે?
મેં લગભગ એમડી ડોક્ટર 4થી 5 બદલાવ્યા.
અચ્છા.
જ્યાં લગી દવા લઉં ત્યાં લગી સારું રહે, પછી દવા બંધ થઈ જાય એટલે પાછું 2-3 મહિના પાછું માનો કે વાતાવરણ ફેરફાર થાય એટલે પાછી તકલીફ થાય.
બરાબર. થતું તકલીફ થઈ.
હા
પછી 26/12 તમે પહેલી વખત મારી પાસે આવ્યા, બરાબર.
હા હા.
અને આજ 19/3, એટલે લગભગ ત્રણેક મહિના જેવું થયું, બરાબર.
19 3. હા, 3 મિનિટ.
ત્રણેક મહિના જેવી આપણી ટ્રીટમેન્ટમાં આપણે તમને ટાઈમ થઈ ગયો છે, બરાબર.
હમ હમ.
અને આજે 1, 2, 3, 4,
5.
3, 4, 5, આજે આપણે 5 સેટિંગ કર્યા, બરાબર.
હા, 5. 5 સેટિંગ.
હવે આ 5 સેટિંગ લીધા પછી હવે કેમ છે લાભુભાઈ?
હવે અત્યારે મને હાવ કમ્પ્લીટ છે, હાવ રેડી છે.
કોઈ તકલીફ થાય છે?
નહીં, કોઈ તકલીફ નથી.
પહેલા જે તમને કબજિયાત રહેતી, છાતીમાં ભારે ભારે લાગતું, ઓટકાર,
નહીં નહીં, અને નહીં નહીં, એ આ કબજિયાતનું તો પહેલા સેટિંગ હતી ને તે કમ્પ્લીટ થઈ ગયું છે રાગ.
બરાબર. એક સેટિંગ એટલી રેડી થઈ ગયું, બરાબર.
અને હા હા, પછી આ ગેસ એસિડિટીનું બીજા ત્રીજા સેટિંગથી એકદમ કમ્પ્લીટ થઈ ગયું.
બરાબર. એક બે સેટિંગ તો રહેતું હતું, પણ પછી ધીરે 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 આપણે 5 સેટિંગ કર્યા એટલે હાવ રેડી થઈ ગયું.
હા, રહેતું હતું થોડું. હા, ધીરે ધીરે અમે અત્યારે હાવ હાવ રેડી થઈ ગયું.
અને બરાબર. અને લાભુભાઈ, મારા તરફથી અહીંયા તમને કોઈ જાતની દવા આપવામાં આવી?
નહીં, કોઈ પણ જાતની કોઈ દવા નહીં, કોઈ બાટલી નહીં, આ છે તે કોઈ વસ્તુ કાંઈ નહીં.
વગર દવાથી અમારી જે આ ટેકનિક છે એનાથી જ તે આપણે ટૂંકમાં અંદર જે એસિડ બનતો હતો એસિડને ઘટાડ્યો, એસિડ ઘટ્યો એટલે આપણને ફાયદો, બરાબર.
વગર દવાથી. હા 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 હા, ફાયદો થયો, હા, બરોબર.
અને વગર દવાથી આપણને સારું થયું લાભુભાઈ, બરાબર.
હા હા.
અને લાભુભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
ના ના, બહુ તમારી સારવાર સારી છે. પેલું પ્રથમ તો એ કે જે દવાની ટીકડીઓ નહીં પીવી પડતી ને એ આ નેચરલ.
હા, ના ના, બરાબર છે. નેચરલી કુદરતી રીતે તો આપણે જે મળે એ કુદરતી મળે છે,
હા હા, ઓલું આડઅસર થાય ને આ છે તે છે, એક કરતા બીજું થાય, આમાં તમે જે કાંઈ છે એ તો નેચરલ જ છે તમે.
નેચરલી છે, બરાબર છે.
એટલે એથી તમારો વીડિયો જોઈને તમે અહીંયા આવ્યા હતા, મારા મિત્રને ત્યાંથી.
બરાબર છે, બરાબર. એમના વિડીયો જોઈને તમે આવ્યા હતા અને તમારો વિડીયો પણ બની ગયો, તમને પણ સારું થઈ ગયું, બરાબર.
હા, એનો વીડિયો જોઈને આવ્યા હતા. હા, મને સારું થયું.
અને લાભુભાઈ, કેટલું સારું કહી શકો?
100% સારું જ તે.
હવે કોઈ પ્રોબ્લેમ જ નથી.
ના, કોઈ પ્રોબ્લેમ નથી.
બરાબર.
હા.
અને લાભુભાઈ, આ વિડીયો મેં યુટ્યુબ ઉપર મૂકીએ, તમારી જેવી તકલીફવાળા દર્દી જોવે તો એમને ખ્યાલ આવે કે લાભુભાઈને આવી તકલીફ હતી અને આપણી ટ્રીટમેન્ટથી, આપણી થેરાપીથી, આપણી ટેકનિકથી આપણે સારું થઈ ગયું.
હા, મેલ, કાંઈ વાંધો નહીં. હા હા. ના.
બરાબર.
હા, સારું.
અને એક તમારો મોબાઈલ નંબર બોલો લાભુભાઈ.
82643 86681.
8681, બરાબર.
હા, નાખો.
ઘણી વખત દર્દી જોઈને ડાયરેક્ટ તમારા રિવ્યૂ લઈ શકે કે ભાઈ ખરેખર તમે અહીંયા ટ્રીટમેન્ટ કરતા લાભુભાઈ તો રિયાલિટી શું છે.
હા હા. હા હા હા.
બરાબર. ચલો, શરીર બસ, ઢીલું બસ, ઢીલું બસ. જો ઊંડો શ્વાસ છોડો, છોડો, ઢીલું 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 બસ, ઢીલું રાખો, બસ, ઢીલું બસ, ઢીલું બસ બસ. નોર્મલ શ્વાસ લો, શ્વાસ લો, શ્વાસ નોર્મલ નોર્મલ શ્વાસ, નોર્મલ શ્વાસ છોડો, બસ, છોડો, બસ, છોડો, બસ. નોર્મલ શ્વાસ છોડો, બસ બસ બસ, સીધા કરો, બસ. ઢીલું બસ, ઢીલું બસ. લો શ્વાસ છોડો, બસ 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 બસ.